surat શહેરમાં માતેલા સાંઢની જેમ ફરતા ડમ્પર અવારનવાર અકસ્માત સર્જી રહ્યા છે. તે ડમ્પરે વધુ એક અકસ્માત સર્જીને મહિલા પોલીસ કોન્સ્ટેબલનો ભોગ લીધો હતો, જેથી સ્થાનિકોમાં ભારે રોષ માહોલ જોવા મળ્યો છે. સાથે જ અકસ્માત સર્જનાર ડમ્પર ચાલક સામે આકરી કાર્યવાહી કરવાની માંગ પણ કરાઈ રહી છે. વાત કરવાની છે ઈચ્છાપોર વિસ્તારની. ઈચ્છાપોર વિસ્તારમાં આવેલા ચાર રસ્તા નજીક મહિલા પોલીસ કોન્સ્ટેબલ રમીલાબેનનું અકસ્માતે મોત થયું છે. સર્કલ પર ટ્રક ચાલકે મહિલા કોન્સ્ટેબલ રમીલાબેન અડફેટમાં લેતા મોત થવા પામ્યું હતું. ઈચ્છાપોર પોલીસે સમગ્ર અકસ્માતને લઈને વધુ તપાસ શરૂ કરી છે, જેમાં ટ્રક ચાલક દ્વારા પાછળથી ટક્કર મારી હતી, તેથી મહિલા કોન્સ્ટેબલનું મોત નીપજ્યું હતું. મહિલા કોન્સ્ટેબલ પોતાની મોપેડ જીજે શૂન્ય છ એલજે ત્રેવીસ ચોસઠ લઈને નીકળ્યા હતા. આ દરમિયાન પાછળથી ડમ્પર જીજે સોળ એયુ અઠ્ઠાવન અઠ્ઠાણું પાછળથી ટક્કર મારીને અડફેટે લેતા તેનું મોત નીપજવા પામ્યું હતું. મોટી સંખ્યામાં બેફામ રીતે ડમ્પરો શહેરમાં જાહેરનામાનો ભંગ કરીને ફરતા હોવાથી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.